તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. બાકી અત્યારે વાગ્યા છે 8 વાગવાની તૈયારીમાં છે, લગભગ દસેક મિનિટ બાકી છે. તો મિત્રો, મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી કરી લીધી મારા ભાઈને. બાકી આપણે લેટ ઉઠીએ એટલે ઘરમાં દીવાબત્તી થઈ જાય છે, તો વાંધો નહીં. તો મિત્રો, મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. રાતે અપડેટ મળી હતી, નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે, એટલા માટે રેડી થઈ ગયા છીએ. બાકી તો રાજુ કાકા એવાની વાટ જોઈએ છીએ, પણ રાજુ કાકાને હજી આવ્યા નહીં. મિત્રો, ઘરમાં મસ્ત ચા નાસ્તો ગરમા ગરમ રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. બાકી ડીગુને હા ઓહો ઓહો, તું રીહોણી નથી પપ્પા, મારે લેવો ઘોડો લેવો તે લઈ લીધો. બાકી ડીગુ આજ સવારમાં વહેલું વહેલું ઉઠી હતું, મારા પાસે ઊંઘી દીધું પાછું. એ ડીગુ, હા, એ રે બધું બરોબર. હા, પેલા ગામમાં આવવાનું છે. બે બે જો ભાઈ, બે જો ભાઈ, બે જો. આઠ બોલો હળો, ગુડ મોર્નિંગ. હા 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 બેટા, બોલો હળો, ગુડ મોર્નિંગ. એ તો હું કાલે મુન્યાની ચોપડીઓ બોલાય તો તારી. બોલો હળો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આમ જુઓ કે તે મિત્રો છાપી દો. આમ જુઓ, દાંતણ કહ્યું. બોલો હળો કે ચા પીધો, દાંતણ કહ્યું. હું ગામમાં જાઉં છું, ગામમાં જાઉં છું. જોરથી બોલો. પપ્પા અંગાથી ચોકેટ લાવવાની હે? નહીં લાવવાની. હા, માવો પપ્પો ટાટા. આવો ગૂગલો આ તો રિહાઈ ગયો ભાઈ. મારો પોપટ્યો હતો. ઓહો, મારો ડાયો ડાયો છોકરો હતો. આ આ આ આ મૈયો મૈયો મૈયો. હે હે, રિહાઈ જાય ડીગી તો રિહાઈ જાય ભાઈ. તો હું હમણાં ગામમાં જો ને એટલે તૈયાર થઈ જશે મારા અંગાથી. બાકી તો મસ્ત ચા નાસ્તો આવી ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને ડીગીને બે જણા ગલ્લા જઈને આવી ગયા. ના, બાકી તો મિત્રો આવું જવાનું છે આપણા જંત્ર, થોડુંક કોમ છે મેડિકલનું, દવાઓને એવું લાવવાનું છે એટલે આપણે રિંકેશ શિવાનો ઘરનું કામકાજ છે પહોંચી ગયું. મિત્રો, અપડેટ આલી દઈએ, કેટલું બની ગયું છે, સેવું બની ગયું છે અને હું કામકાજ આવ્યું દહો. હાચુકલો એક થોર તો આવી ગયો હો વિષ્ણુભાઈ, તો એ કહેતા હતા એ પ્રમાણે જોરદાર.
બોલો, હું કહેતા કે?
અમારા દર્શન જીત ઉપર હતા.
બરોબર, એ તો બતાવે નહીં દર્શન તારે જીટ ઉપર હતા.
બરાબર છે કે?
બરોબર, કમ્પ્લીટ ઘૂઘરા જેવું. તમે કારીગર હોય યાર, અમારે તમારું પૂછવાનું હોય. તો અમે જઈએ જંત્રા. તો મિત્રો, મસ્ત જંત્રાલ પેટ્રોલ ભરાઈ આવ્યા અને અત્યારે વાગી જશે 10. તો મારા ભાઈનો ચા અને મારા બોન માટે નાસ્તો લઈ લીધો છે ડીગી બે જણા. અને મિત્રો, અમે જઈએ છીએ. શું કા જઈએ છીએ ડીગુ? હા, પોકલીઓ લેવા છાણની. શું કરવા? તું ઉપાડે સાર? શું સાર ઉપાડે? તું ઉપાડે સારની પોટલી? હા, સારની પોટલી તું ઉપાડે? તો મિત્રો, આજે લેટ પડી જાય છે. સાંજની પોટલીઓ લેતા આવીએ અને નાસ્તો ખેતરમાં હાલતા આવીએ. તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. અને મિત્રો, રાજુ કાકા આવ્યા નહીં શૂટિંગમાં, જેના હિસાબે આજે શૂટિંગ બંધ રાખવામાં આવ્યું છે. કોકના કોક સામાજિક કામ આવી જાય એટલે મિત્રો આવું થતું હોય, કશું વાંધો નહીં. પણ કાલે, આજ નહીં તો બન્યા રહેજો વિડીયોમાં. હાલ એટલે મેલ, એટલે નેકમાં મેલ ચોખ્ખા લે. આગળ બળે છે. આ ખાવું નહીં.
મારો છોકરો મારો ખાવાનું લાવ્યો ભાઈ. મારો છોકરો ભાત આવ્યો એમ કે કે માજી ભાત એ. તાપ લાગ્યો કે ખાય છે. અરે બાપ.
બે પોટલીઓ લઈ જવાની.
ખોટી લાવીએ ના તઈ.
તે મને શું ખબર, લેતા આવો આવ. તો મિત્રો, નાસ્તો કરી એટલી ગોરા એક પોટલી નાખી આવીએ.
નાસ્તો ખાવો છે.
તો મિત્રો, બે પોટલીઓ લાવી દીધી છે ઘેર, એક આ અને એક આ, અને હજી બે પોટલીઓ લેવા જવાની છે. ડીગું થયું તું? શું થયું તું મિત્રો? ડીગું બળી હતી થોડી. બાકી તો ગાડી હવે ઘેર આવી છે ને મિત્રો, ભેંસો માટે પાણી ભરવાનું ચાલુ. તો મિત્રો, ફટાફટ જઈએ અને હજી બે પોટલીઓ લાવવાની છે, તો ફટોફટ લઈ આવીએ, કારણ કે 10:30 પ્લસ ટાઈમ થઈ ગયો છે. તો બન્યા રહેજો વિડીયો. શું કરે ભાઈ? હા, નવી ચોપડી લેવી હે? તે આખો ઠેલો ભરેલો હોય એ તો મને શું ખબર. જુઓ મિત્રો, એ આ જુઓ તો ચોપડીઓની હાલત કરીને દીધી. કેટલી ભરી છે એમ તો? હા, તો મિત્રો, આપણા ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને અત્યારે વાગી જશે 11. પેલી રહી ગોળા પાસે જો, એ રે તારી નવી ચોપડી તાણે બીજી મને ખબર નહીં. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળી બટેકાનું મિક્સ મસ્ત રસાવાળું શાક, ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે મિત્રો, બરણીમાં છે છાશ. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. કોણ લાવ્યું ભાઈ? હા, કઈ લાવીએ? મજા આવી ગઈ ભાઈ લખવાની, મજા આવે ને? બોલપેન બધું જોવો, તારે બધું જોવો છે. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી દીધી છે. પાછળ મારી પાછળ વડલો દેખાય છે, ગાડીઓ ત્યાં પડી છે અને હોટલ એટલે જ છે મિત્રો. બાકી તો મસ્ત કપડો ચેન્જ કરી દીધો છે, શૂટિંગની શરૂઆત કરી નાખી છે. મોટાભાગના એક બે કટે લેવાઈ જશે મિત્રો. આપણો અને સોમા કાકાનો કટ હતો એ લગભગ 10-15 મિનિટ મારી પૂરો થયો અને પૂરો કરીને હવે મોમાનો અને જીવનલાલનો કટ ચાલુ થાય છે. તો આગળ કેનાલ આવે છે, એ કેનાલ ઉપર જઈએ છીએ અને એ કણ પછી મિત્રો વિડીયોની શરૂઆત થશે પાછી યુવાના કટની. તો બન્યા રહેજો આગળ, મસ્ત એકાદ કટ તમને બતાવીએ.
જતો.
તારી જિંદગી ખરી જીવન કપાહમ પટી જવાની છે.
ભોળા હું
મને નહીં લાગતી કે મગ પાડ.
ડોશીને હેતરમાં ધમકાયો છે એટલે ઉપડ્યો છે હેતરમાં ઓટો મારવા.
એવું જ થયું છે. ડોશી એવું કે કે આખો દાડો ગમો રખડો છે એના કરતા કપા જોઈ આવો.
તારા દુઃખ ના જ્યું ડોશીનું, તારા દુઃખ ના જ્યું, મોહણમ પકવા થયો અમુ તો.
અરે મોહનમ જો તાને શાંતિ જ થશે.
જીવણિયા, પણ તું વિચાર કર લે, વિચાર કર, પેલા માણસો શું કરે છે?
જીવન તને જીવન
સરપંચ, તમને હું વાત કરું, મેં બોનું કાઢ્યું તું. મેં કીધું ગમે તે કઈ સોમલો મારા હંગાથી ઘેર આવો, પણ ના આવ્યો.
હા, હવે ડાયરેક્ટ કઈ નતો જે હેડવા. મૂર્ખા, બુદ્ધિથી કોમ લેવું પડે.
અરે બુદ્ધિ જ લીધું તું. મેં વળી મેં કીધું પેલા પુંજાબા વખતનો પેલો પથરો તો મરતો લહટવાનો, એ પડ્યો છે, પડ્યો છે, હજી આલજે.
હું બુદ્ધિ વાપરી હતી?
તે મને કે નહીં, એ તો ફૂટી ગયો.
હા, એ રે પત્ર તારું ભોઢું ના ફોરે, વર રાખજે.
ઓવા. અરે બોડું નહીં, પથરો ક્યાં ફૂટી ગયો છે એટલે કે નહીં. મેં કીધું તને હું લઈ આવું, એટલે મને કે ચોરીનો કેસ લાગે.
જીવન.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને મસ્ત બહાર વરસાદ અંધારે છે, કદાચ આવે છે કે નહીં આવતો. બાકી તો મિત્રો ઘેર આવી જઈએ છીએ શૂટિંગ પૂરું કરી. ડીગી બેન ગોળિયામાં ઊંઘી રહ્યો છે, હું આવ્યો એટલે એ ઊંઘેલો જ હતો, નહીં ભાઈને ઊંઘાડ્યો. બાકી મુન્નેમાં ભાઈના મારા ગુના પાસે બહાર રમ્યા જાય. મિત્રો, આપણો મસ્ત ગરમા ગરમ ચા નાસ્તો આવી ગયો છે, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. શું થયું?
તો મિત્રો, નાસ્તામાં જ મમરા ના મળે, બાકી તો ચા છે.
મમ્મા ખાવા.
મમરા હું લાવ્યો જ નહીં. કાલ તો ખાઈ જઈ હતી ને મારું પેકેટ, હા ને, એટલે જ નહીં લાવે, મળ્યા નતા દુકાનમાં. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને સવારે તો ખેતરમાં પોટલીઓ લેવા આવતા હતા, સાર દેખાતી હતી. અત્યારે તો જો બપોરે પ્લાવ વાગી ગયો, ખરા ટાઈમ પ્લાવ મારી, કારણ કે વરસાદ આવે નહીં બોલી. જો પ્લાવ ના માર્યો હોત તો પાછો હતો ને એવો આખા ખેતરમાં આળો ભરાઈ ગયો. તો સવારની એક પોટલી. હા.
વાટ લીધું છે સારું, કોઈ નકર ભરાઈ જત આખું તો હું પાછું.
તાણ. તો મિત્રો, ડીગીને બે જણા આવે છે પોટલી લેવા. આટલી પોટલી લઈને હવે ઘેર જતા રહીએ ને હવે આ ખેતરમાં હાલ આવવાનું થાય નહીં. તો મિત્રો, અત્યારે વાગે છે 8. મસ્ત દૂધ ભરીને ઘેર આવી ગયા હતા અને ગામમાં પાછા આપણા માતાજી પ્રસાદી ચડાવવા માટે આવ્યા હતા અને વળી પાછા ઘેર આવીને પાછા ગામમાં ખોણનો કોથળો લેવા ગયા હતા, પણ મેળ આવ્યો નહોતો, મોડા થઈ ગયા હતા, મોડું પડી ગયું હતું એટલા માટે. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને ઘરનો બધો બેસી ગયો છે જમવા. દેખો, મુન્યો, માર બુન અને આ બાજુ છે ડીગી. એ ડીગી, શું ખોય ભાઈ? શું ખોય? ખીચડી <laughs> ડાયરેક્ટ.
એમને આખું ખાવાનું છે.
તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ગિલોડી અને બટેકાનું મિક્સ શાક છે, રસાવાળું, ખીચડી, પછી પ્રસાદી છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને આમાં છે દૂધ. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો.
આટલી ખીચડી.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. ફોનનો કોથળો લઈ આવ્યા છીએ, ફોન આવ્યો હતો તે. બાકી તો જમીન આવી જાય છે આપણી રેગ્યુલર જગ્યાએ એડિટિંગનું કામકાજ કરવા માટે મિત્રો. અને ધીરે ધીરે આપણી યુટ્યુબ ફેમિલી વધતી વધતી મિત્રો 8600 પ્લસ નીકળી જાય છે. તો જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર કરાવી દો મિત્રો, જેથી તમારે આખી ફેમિલી અંગાથી મુલાકાત કરાવી દેવરાવ અને જલ્દીથી જલ્દી ફૂલ ફેમિલી સાથે આપણા વિડીયો બ્લોગ આવશે. તો મિત્રો, જોવાની મજા આવશે, રસ પડશે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શેર કરો યાર, ગુજરાતના ખૂણે ખૂણે શેર કરી દો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય સબસ્ક્રાઈબ કરી દો. આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.